અરે પ્રધાનજી.
જી મહારાજ.
જુઓ, આજે મારી મારવાડની ધરતી ઉપર મારા પ્રભુએ કેવી મહેર કરી છે.
સત્ય વાત છે મહારાજ.
આજે ખેડૂતો વાવણી કરવા જઈ રહ્યા છે. જુઓ, આજે મારી પ્રજા કેટલી ખુશખુશાલ છે. મોરલાઓ ટહુકા કરી રહ્યા છે, કોયલો કિલોલ કરી રહી છે. આજ મારી પ્રજાના મુખ પર આનંદનો કોઈ પાર નથી. માં ધરતીએ લીલી છમ ચાદર ઓઢી લીધી છે. આજ મારા પ્રભુએ કેવી મહેર કરી છે પ્રધાનજી.
સત્ય વાત છે મહારાજ.
પણ હા પ્રધાનજી.
જી મહારાજ.
જુઓ, આજે ચાલતા ચાલતા કઈ મને અજુગતું લાગે છે કે આપણી સવારી જોઈ અને સામેથી આવતા રાયકાઓ આજે પાછા વળી અને કેમ ઊભા છે, જઈ અને જરા તપાસ કરો.
ભલે મહારાજ. અરે વીરા રબારી ભાઈ, આજે અમને અને મારા મહારાજને જોઈ શા માટે ઉરું ભરી ઊભા છો વીરા?
અરે વીરા પ્રધાન.
હા ભાઈ.
જી હોય ભઈલા સાચું કહી દે. વીરા પ્રધાન સામે કઈ કીધું?
શું કીધું? પૂછ્યું?
હા.
એ ચકમક કાકરી ભૂલા પ્રધાન ભાઈ, ચકમક કાકરી ભૂલા રે.
એ ચકમક કાકરી સાથે રબારી ભાઈ, ચકમક કાકરી સાથે રે.
એ માતા કેરી પાઘડી ભૂલા પ્રધાન ભાઈ, માતા કેરી પાઘડી ભૂલા રે.
એ માતા કેરી પાઘડી માથે રબારી ભાઈ, માતા કેરી પાઘડી માથે રે.
એ હાથ કેરી લાકડી ભૂલા પ્રધાન ભાઈ, હાથ કેરી લાકડી ભૂલા રે.
એ હાથ કેરી લાકડી હાથમાં રબારી ભાઈ, હાથ કેરી લાકડી હાથે રે.
એ ખંભા કેરો જાબરો ભૂલા પ્રધાન ભાઈ, ખંભા કેરો જાબરો ભૂલા રે.
એ ખંભા કેરો ધાબરો ખંભે રબારી ભાઈ, ખંભા કેરો ધાબરો ખંભે રે.
એ પગ કેરી મોજડી ભૂલા પ્રધાન ભાઈ, પગ કેરી મોજડી ભૂલા રે.
એ પગ કેરી મોજડી પગમાં રબારી ભાઈ, પગ કેરી મોજડી પગે રે.
એ આણા કેરા લોગડા ભૂલા પ્રધાન ભાઈ, આણા કેરા લોગડા ભૂલા રે.
એ આણા કેરા લોગડા સાથે રબારી ભાઈ, આણા કેરા લોગડા સાથે રે.
અરે મહારાજ, આજે રબારી ભાઈ કે બધી ચીજ વસ્તુ હોવા છતાં સાચું કહેતા નથી મહારાજ.
અરે રાયકાઓ, જે હોય તે સત્ય જણાવો.
અરે મહારાજ, સાચું અને સત્ય કશું તો આપને જૂઠું તો નહીં લાગે ને મહારાજ?
અરે નહીં રાયકાઓ, જો તમે સાચું અને સત્ય ન કહો તો તમને દ્વારકાધીશના સોગંદ છે.
મોટા.
હા ભાઈ.
કાળિયા ઠાકરના સોગન આપ્યા, જી હોય કહી દેવાય.
કહી દે, કહી દે.
અરે મહારાજ, અરે મહારાજ, એટલું તો નહીં મહારાજ, અરસ બરસ આપણી રયત આપણને મેણા મારે છે મહારાજ. એટલું જ નહીં મહારાજ, અજમલ પાપી પેટે વાંજિયા છે મહારાજ. અરે મહારાજ, એટલું જ નહીં, વાંજિયાના સુકૂન લઈ અને અમે અમારા દીકરાના વહુના આણા તેડવા જઈને મહારાજ, અમારો દીકરો હાથે બહુ વાંજિયો રે મહારાજ.
અરે રાયકાઓ, આજ કોણ કહે છે કે અજમલ વાંજિયો છે? આજે સૂરજના તેજને પણ ઝાંખી પાડે તેવી દેવી સમાન આજે ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમે છે રાયકાઓ. લાચા, લક્ષ્મી અને સગુણા, આજે ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમે છે રાયકાઓ. આજે પ્રજાના સુખી સુખી અને પ્રજાના દુખે દુખી પણ એક રાજાનો ધર્મ છે રાયકાઓ.
અરે મહારાજ.
હા રાયકાઓ.
એટલું જ નહીં મહારાજ, દીકરી તો ચકલીનો માળો કહેવાય મહારાજ. આજે પરણાવો એટલે કાલ પોત પોતાના સાસરે ચાલી જશે મહારાજ. ભાડો બોબડો લંગડો લૂલો એક પણ પુત્ર હોય ને મહારાજ, આપણે ગયા પછી આપણી રાજગાદી ચલાવે મહારાજ. એટલું જ નહીં મહારાજ, આપણે ગયા પછી આપણી રાજગાદીને સવા સવા મણના તાળા લાગે મહારાજ, સવા સવા મણના તાળા લાગશે.
અરે રાયકાઓ, શા માટે તમે આવી બોલી રહ્યા છો રાયકાઓ? આજે સંસાર સુખ તો એક વાદળ કેરી છાયા છે રાયકાઓ. આજ મારી પ્રજા મારું સંતાન છે. સંસાર તો એક સમુદ્ર કેરી નાવડી છે રાયકાઓ. ક્યારેક સમુદ્રને પાર કરે તો ક્યારેક સમુદ્રની અધ વચ્ચે ડૂબી પણ જાય છે. પણ એક પ્રજાની વ્યથાને સમજવી પણ એક રાજાનો ધર્મ છે રાયકાઓ. આજ હું તમારી વ્યથા સમજુ છું રાયકાઓ. જો આજ અમે તમને સામે મળવાથી અપશુકન થતા હોય તો કાલ સવારે શુભ સકન્યા લઈ સૂર્ય નારાયણના દર્શન કરી અને તમે તમારા ગીગલાના આણુલા તેડવા જાજો રાયકાઓ.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ.